વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્ય ભગવાન હાલમાં કુંભ રાશિમાં સંક્રમણ કરી રહ્યા છે અને એપ્રિલમાં તેઓ મેષ રાશિમાં પ્રવેશ કરશે. જ્યારે દેવતાઓના ગુરુ ગુરુ પહેલેથી જ મેષ રાશિમાં છે. આવી સ્થિતિમાં ગુરુ અને સૂર્યનો સંયોગ મેષ રાશિમાં બનવા જઈ રહ્યો છે. અને તમને જણાવી દઈએ કે આ સંયોગ લગભગ બાર વર્ષ પછી મેષ રાશિમાં બની રહ્યો છે. આવી સ્થિતિમાં આ સંયોગની અસર તમામ રાશિના લોકો પર જોવા મળશે. આ ઉપરાંત કેટલીક રાશિના જાતકોને નવી નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ મળશે. આવો જાણીએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. પહેલી રાશિ આવે છે ધન. ગુરુ અને સૂર્યનો સંયોગ તમારા માટે લાભદાયક સાબિત થઈ શકે છે, કારણ કે આ સંયોગ તમારી રાશિથી પાંચમા ભાવમાં બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમને તમારા બાળક સાથે સંબંધિત કોઈ પણ સારા સમાચાર મળી શકે છે. આ ઉપરાંત તમારા બાળકો પ્રગતિ કરી શકે છે, નવી નોકરી મળી શકે છે અથવા તો તેના લગ્ન થઈ શકે છે. અને તે જ સમયે તમને સમય સમય પર અણધાર્યા પૈસા પણ પ્રાપ્ત થશે અને નોકરી કરનારને પ્રમોશન મળી શકે છે અને નવું વાહન અથવા તો મિલકત ખરીદી શકે છે. બીજી રાશિ આવે છે મકર. ગુરુ અને સૂર્યનો સંયોગની રચનાની સાથે તમારા માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે, કારણ કે આ સંયોગ તમારી રાશિથી ચોથા ભાવમાં બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમારી સુખ અને સુવિધામાં વધારો થશે. તમારા પરિવારમાં શાંતિ અને સુખ બની રહેશે અને પૈસાના રોકાણથી સંબંધિત તમારી યોજનાઓ સફળ થશે. તેમજ આ સમયગાળા દરમિયાન તમે વાહન અથવા તો મિલકત ખરીદી શકો છો. અને તે જ સમયે આ સંયોગની દ્રષ્ટિ તમારા સંક્રમણ કુંડળીના કર્મ ઘર પર પડી રહી છે. તેથી આ સમયે તમને કામ અને વ્યવસાયમાં સફળતા મળી શકે છે. અને બીજી બાજુ જો તમારો વ્યવસાય રિયલ એસ્ટેટ, મિલકત અથવા તો સ્થાવર મિલકત સાથે સંબંધિત છે તો તમને સારો નફો મળી શકે છે. ત્રીજી રાશિ છે મીન. ગુરુ અને સૂર્યનો સંયોગ તમારા માટે શુભ સાબિત થઈ શકે છે, કારણ કે આ સંયોગ તમારી રાશિથી ધન અને વાણીનું સર્જન કરશે. તેથી આ સમયે તમને સમયાંતર અપેક્ષિત નાણાકીય લાભ મળી શકે છે અને તમારી સંપત્તિમાં પણ વધારો થશે અને તમારા ભવિષ્ય માટે થોડા પૈસા પણ બચાવી શકશો. અને આ સમયે તમારા આયોજનો પણ સફળ થઈ શકે છે અને તમારું માન અને પ્રતિષ્ઠામાં પણ વધારો થશે અને આ સમયે તમારી વાતચીતમાં સુધારો આવશે. અને કમેન્ટ કરો કે તમારે કઈ રાશિ વિશે જાણવું છે, એ રાશિ વિશે અમે વિડીયો બનાવીશું. જય માતાજી.